એક તરફ ગુજરાતની સરકારી કચેરીઓને અત્યાધુનિક બનાવવાની વાતો ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ ડભોઈમાં સરકારી કચેરીઓની શું હાલત છે તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. ડભોઈ તિલકવાડા રોડ પર શિનોર ચોકડી પાસે આવેલી વન વિભાગની કચેરી છેલ્લા બે ત્રણ વર્ષથી ખંડેર હાલતમાં છે. સરકારી તંત્રની આ ગંભીર બેદરકારી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. સરકારી આ ઇમારતની હાલત તો જુઓ, ઠેર ઠેર પોપડા ઉખડવા લાગ્યા છે. ચોમાસામાં વરસાદનું પાણી છત પરથી ટપકે છે. આવી સ્થિતિ વચ્ચે પણ વન વિભાગના કર્મચારીઓએ મજબૂરીમાં અહીં કામ કરવું પડે છે, કારણ કે બીજી તો કોઈ વ્યવસ્થા નથી. કચેરીની આ દયનીય હાલતના કારણે અનેક મહત્વના કામો અટવાઈ પડ્યા છે. આ કચેરીના રિનોવેશન માટે મંજૂરી તો મળી ગઈ છે, પણ તેના સમારકામ માટે હજુ કોઈ શુભ મુહૂર્ત જોવાનું હશે તેવું લાગી રહ્યું છે. અંદરથી તો કચેરીની હાલત ખરાબ છે જ, પણ કચેરીની બહાર પણ જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. કચેરીની અંદર અનેક મહત્વના દસ્તાવેજો અને રેકોર્ડ પડ્યા છે. ભેજના કારણે આ મહત્વના દસ્તાવેજો ગમે ત્યારે નાશ પામે તેવી શક્યતા છે. જો મહત્વના દસ્તાવેજો નાશ પામે તો ભવિષ્યમાં મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. જાગૃત નાગરિકોએ આ કચેરીના સમારકામને લઈને તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં હજુ સુધી કોઈ કામગીરી શરૂ કરવામાં આવી નથી. વન વિભાગની કચેરીની હાલત કેવી છે તે તમે જોઈ શકો છો, પણ આ દ્રશ્યો સરકારને નથી દેખાતા. જર્જરિત કચેરીમાં બેસીને વન વિભાગના કર્મચારીઓ કામ કરી રહ્યા છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ?